નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રખ્યાત નેપાળી ગાયક સચિન પરિયારનું ત્યારે પંદર વર્ષની વયે થયું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સોંગ ઓટ કોલર માટે પ્રખ્યાત નેપાળી ગાયક સચિન પરિયારનું ત્યારે બે જાન્યુઆરી કાઠમાંડુમાં ત્યારે પંદર વર્ષની વયે નિધન થયું છે. અહેવાલો અનુસાર સચિન પરિયાએ ત્યારે ઘણા વર્ષથી ગંભીર સ્વાસ્થ્ય સંબંધિત ત્યારે મિત્રો સમસ્યાઓથી પીડિત હતા. મળતી માહિતી અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે અને મિત્રો અને ત્યારે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ખૂબ જ તાવ અને ત્યારે દોરાના કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે મિત્રો એક યુઝરે લખ્યું કે સિંગર સચિન પરિયારની ખોટીથી ત્યારે મિત્રો મારું દિલ તૂટી ગયું. હજી આ મિત્રો અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.